નમસ્કાર, ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆત ભાવિ દર્શન કાર્યક્રમમાં હું છું આપની સાથે ધરતી. આજે બુધવારનો દિવસ છે, ત્યારે આજના દિવસનું પંચાંગ શું છે એ અમે તમને જણાવીશું. આ સાથે જ જણાવીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે, જણાવીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે અને જણાવીશું મહામંત્ર, જેનો મંત્રોચ્ચાર કરીને આજે તમે તમારો દિવસ શુભમય રીતે પસાર કરી શકો છો. અને જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યા હતા, તેમની સમસ્યા જણાવી હતી, આજે તેમને તેમના પ્રશ્નોનું પણ નિરાકરણ મળી જશે. તો તમામ વિષય પર જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય આશુતોષ મહારાજજી. આશુતોષજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
આશુતોષજી, કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. હવે તમે દર્શક મિત્રોને જણાવી દેશો કે આજનું પંચાંગ શું છે.
જી અવશ્ય. યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. મિત્રો, પંચાંગ કે જેના આધારે આપણે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરતા હોઈએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે સાત ફેબ્રુઆરી બે હજાર ને ચોવીસ. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે પોષ વદ બારસ. આજનું નક્ષત્ર પૂર્વાષાઢા નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ એટલે વજ્રયોગ. આજના કરણની વાત કરીએ તો આજે ગરજ કરણ બની રહ્યું છે અને આજની રાશિ અર્થાત ધન રાશિ. જે બાળકનો ઉતરાણ આજ રોજ થાય એની જન્મ રાશિ ધન ગણાશે, જેના વર્ણના અક્ષર રહેશે ભ, ધ, ફ અને ઢ. આ છે આજનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, આ તો વાત થઈ ગઈ પંચાંગની. હવે જાણીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે. અભિજીત મુહૂર્ત છે કે કેમ, રાહુકાળ છે કે કેમ, તે તમામ વિષય પર જાણકારી આપશે આશુતોષજી.
જી બિલકુલ. આજના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો આજે વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને પિસ્તાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને ઓગણત્રીસ મિનિટ સુધી રહેશે. રાહુ કાલમનો સમય બપોરે બાર કલાક અને ચોપન મિનિટથી પ્રારંભ કરી બપોરે બે કલાક અને અઢાર મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસની વિશેષતા. જી,
તો હવે જાણીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે. પ્રથમ રાશિની વાત કરીએ તો પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે આળસનો ત્યાગ કરવો, કાર્ય કરવામાં સફળતા અવશ્ય મળશે. ક્રોધ ઉપર નિયંત્રણ રાખવું એ આપના માટે આજે લાભપ્રદ સાબિત થશે. આજે આંધળો વિશ્વાસ તમારા માટે ઘાતક સાબિત થઈ શકે છે, તો કોઈની પર આજે આંધળો વિશ્વાસ ન કરવો એ આપના માટે હિતાવહ રહેશે. આજે ધન ખર્ચ ઉપર પણ નિયંત્રણ રાખવાની આપે આવશ્યકતા બની રહેશે. એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે.
વાત કરીએ ઉપાયની, તો આજે ચંદનનું તિલક કરવું એ આપના માટે વિશેષ કરીને મંગલપ્રદ ઉપાય સાબિત થશે. તો મેષ રાશિના જાતકોએ આજે ચંદનનું તિલક કરી કાર્યની શરૂઆત કરવી જોઈએ. શુભ રંગની જો વાત કરવામાં આવે તો મેષ રાશિના જાતકો માટે આજે કેસરી રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ રહેશે. તો વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે હિતાપ્રદ સાબિત થાય. મંત્ર છે ઓમ ગુરવે નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે મંગલકારી સાબિત થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું વૃષભ રાશિ વિશે. તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે પરિવારમાં આનંદનું વાતાવરણ જોવા મળી શકે છે. ભેટ સોગાદોની આજે આપને પ્રાપ્તિ થાય એવા પણ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. ઘરમાં આજે ધાર્મિક અનુષ્ઠાન, કોઈ પૂજન અર્ચન થાય એવા યોગો આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. સાથે આજે તમારું મન પ્રફુલ્લિત બની રહેશે એવા પણ યોગ આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો વૃષભ રાશિના જાતકો માટે આજે વિશેષ ઉપાય છે વડીલોના આશીર્વાદ ગ્રહણ કરવા. તમારા જે ઘરમાં વડીલ હોય એ બધાના આશીર્વાદ ગ્રહણ કરવા આપના માટે શુભ સાબિત થાય. વાત કરીએ રંગની, તો આજે આપના માટે શુભ રંગ ક્રીમ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો ક્રીમ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપનો દિવસ મંગલકારી રીતે આગળ વધે. મંત્ર છે ઓમ દ્રામ નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવાના છે જેથી આપનો દિવસ મંગલકારી રીતે આગળ વધી શકે. જી
જી બિલકુલ. હવે જાણીશું મિથુન રાશિ વિશે. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે કૌટુંબિક ક્લેશનું નિવારણ આવી શકે. કોઈ લાંબા સમયથી ક્લેશ ચાલતો હોય શાંતિ થઈ શકે. ખોટા કામ પ્રત્યે આજે આકર્ષણ વધી શકે છે. તો સાથે આજે ચિંતા છોડીને પુરુષાર્થ કરવો એ આપના માટે શુભકારી સાબિત થશે. લોભ આપના માટે આર્થિક નુકસાનનું કારણ બને એવા પણ યોગો છે. તો આજે ક્યાં લોભમાં ન ફસાવું, કોઈ પ્રપંચમાં ન ફસાવું એ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ ઉપાયની, તો મિથુન રાશિના જાતકો માટે આજે દત્ત બાવનીનો પાઠ કરવો મંગલકારી ઉપાય સાબિત રહેશે. અને વાત કરીએ શુભ રંગની, તો મિથુન રાશિના જાતકો માટે આજે શ્રેષ્ઠતમ રંગ જેનો ઉપયોગ કરવો હિતાવહ સાબિત થાય છે લીંબુ પીળો રંગ. આજે આ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ અને મંગલકારી સાબિત થશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી શકાય છે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે હિતપ્રદ સાબિત થાય. મંત્ર છે ઓમ દિગંબરાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા જેથી આપનો દિવસ સહજતાથી આગળ વધી શકે. જી
હવે જાણીશું કર્ક રાશિ વિશે. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. કર્ક રાશિ રાશિ ચક્રની ચોથી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની છે ડ અને હ. આવા જાતકો માટે આજે વસ્ત્ર અલંકારની પ્રાપ્તિ સંભવી શકે છે. વ્યવસાયિક અને પર્સનલ સંબંધોમાં આજે વધારો થતો જોવા મળી શકે. મિત્ર વર્ગની મુલાકાત થાય જે આજે આપના માટે આનંદનું વાતાવરણ ઊભું કરી શકે એમ છે. આજે દરેક કાર્યમાં તમને સફળતા મળવાના યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે ખૂબ જ શુભ અને પ્રગતિકારક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આપનો દિવસ મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે કર્ક રાશિના જાતકો માટે વિશેષ કરીને ખીરનું દાન કરવું એ શુભ અને મંગલપ્રદ ઉપાય સાબિત રહેશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે આછો પીળો રંગ શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો કોઈ પણ રીતે આપે પ્રયોગ કરો, આપના માટે હિતકર રહેશે. વાત કરીશું મહામંત્ર કે જેનો જાપ કરો આપના માટે મંગલપ્રદ રહે. એ મંત્ર છે ઓમ ચંદ્રશેખરાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે મંગલકારી સાબિત થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું સિંહ રાશિ વિશે. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષર બની રહ્યા છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યાપારમાં સાવધાની રાખવાની આવશ્યકતા છે. આજે મુસાફરી શક્ય હોય તો ટાળવી આપના માટે હિતાવહ રહેશે. આજે વિપરીત લિંગથી સાવધાન રહેવું એ આપના માટે હિતાવહ સાબિત રહી શકે. અનિદ્રાની આજે તકલીફ પણ જોવા મળી શકે છે. વાત કરી ઉપાયની, સિંહ રાશિના જાતકો માટે આજે સૂર્યને અર્ઘ્ય આપવો એ મંગલપ્રદ ઉપાય સાબિત રહે. તો આજે સૂર્યનારાયણને સવારે અર્ઘ્ય અવશ્ય આપવો જોઈએ, જે આપના માટે શુભકારી નીવડી શકે એમ છે. વાત કરીએ શુભ રંગની, તો આજે સિંહ રાશિના જાતકો માટે જે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ છે બદામી રંગ. કોઈ પણ રીતે આજે આપણે બદામી રંગનો પ્રયોગ કરવો આપના માટે શુભ, મંગલકારી અને હિતાવહ સાબિત થશે. તો આ રંગનો પ્રયોગ આજે આપણે અવશ્ય કરવો જોઈએ. હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપનો દિવસ સરળતાથી આગળ વધી શકે. મંત્ર છે ઓમ આદિત્યાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે મંગલકારી નીવડશે. જી
હવે જાણીશું કન્યા રાશિ વિશે. તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષર બની રહ્યા છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે નાણાકીય લેવડ દેવડમાં સાવચેતી રાખવાની આપે આવશ્યકતા બની રહેશે. આજે આરોગ્યની દ્રષ્ટિએ પેટ પીડા સંભવે એવા પણ યોગો દ્રષ્ટિગોચર છે. આજે પારિવારિક અશાંતિ પણ ઉત્પન્ન થઈ શકે છે, એનાથી બચવા પ્રયત્ન કરવા જોઈએ.
સ્ત્રી મિત્રોની સાથે આજ હળવાશનો અનુભવ થશે. એકંદરે જોઈએ તો આપની આજની સ્થિતિ દિવસની મધ્યમ દ્રષ્ટિગોચર થઈ રહી છે. વાત કરીએ ઉપાયની, તો આજે કન્યા રાશિના જાતકોએ મગનું દાન કરવું મંગલપ્રદ ઉપાય સાબિત રહેશે. અને હવે જાણીએ શુભ રંગ. કન્યા રાશિના જાતકો માટે આજે પોપટી રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ રહેશે. વાત કરીએ શુભ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપને લાભની પ્રાપ્તિ થાય, એ મંત્ર છે ઓમ અંબિકાયૈ નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરો, આપનો દિવસ સુમધુર રીતે આગળ વ્યવસ્થિત પસાર થશે. જી,
હવે જાણીશું તુલા રાશિ વિશે. તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય તુલા રાશિ રાશિ ચક્રની સાતમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ર અને ત. આવા જાતકો માટે આજે ધન લાભના અવસરો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આજે આનંદ વિનોદમાં આપનો દિવસ પસાર થાય એવી સ્થિતિ જોવા મળી રહી છે. આજે કાર્યક્ષેત્રમાં આપનું માન સન્માન વધે એવા પણ યોગો આજે બની રહ્યા છે. આજે વાદ વિવાદનો અંત આવે એવી સ્થિતિઓ જોવા મળી છે. કોઈ લાંબા સમયથી વાદ વિવાદ ચાલતો હોય તો આજે વાદ વિવાદનો અંત આવી શકે છે. તો એકંદર દિવસ આપના માટે આજે મંગલપ્રદ સાબિત થઈ રહ્યો છે. વાત કરીશું ઉપાયની, તો તુલા રાશિના જાતકો માટે આજે શ્રેષ્ઠ ઉપાય સાબિત રહેશે ગુલાબ જળયુક્ત જળથી સ્નાન કરવું, અર્થાત નહાવાના પાણીમાં થોડું ગુલાબ જળ ભેળવી એનાથી સ્નાન કરવું આપના માટે મંગલકારી ઉપાય છે. વાત કરીએ શુભ રંગની, તો આજે તુલા રાશિના જાતકો માટે ગુલાબી રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ રહેશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ આપના માટે મંગલપ્રદ રહે, એ મંત્ર છે ઓમ શ્રીયૈ નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપનો દિવસ સુમધુર રીતે પસાર થશે. જી,
જી બિલકુલ. હવે જાણીશું વૃશ્ચિક રાશિ વિશે. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ન અને ય. આવા જાતકો માટે આજે વિવાહ યોગ્ય જાતકો માટે શુભ સમાચાર પ્રાપ્ત થાય એવી સ્થિતિ બની રહી છે. ભાગીદારીના વ્યવસાયમાં આજે આપને લાભ થતો જોવા મળશે. આજે આપનું સન્માન થાય એવી સ્થિતિઓ પણ દ્રષ્ટિગોચર બની રહી છે. મધુર વાણી આજ આપને લાભ અપાવી શકે એવી સ્થિતિઓ જોવા મળી રહી છે. એકંદર દિવસ આપના માટે શુભકારી છે. વાત કરીશું ઉપાયની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે શ્રેષ્ઠ ઉપાય રહેશે ઋણ મોચન મંગલ સ્તોત્રનો પાઠ કરવો. આજે આ સ્તોત્રનો પાઠ કરવો આપના માટે મંગલપ્રદ ઉપાય સાબિત રહેશે.
હવે જાણીએ શુભ રંગ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે મરૂન રંગનો પ્રયોગ કરવો શુભ અને હિતાવહ સાબિત થશે. કોઈ પણ રીતે આજે આપ મરૂન રંગનો પ્રયોગ કરી શકો છો, જે આપના દિવસને વધારે લાભપ્રદ બતાવી શકે છે. હવે વાત કરીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપને આજે લાભની પ્રાપ્તિ થતી જોવા મળી શકે. એ મહામંત્ર છે ઓમ ઋણહર્ત્રે નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે મંગલપ્રદ શુભ ઉપાય સાબિત રહેશે. જી
જી બિલકુલ. હવે જાણીશું ધન રાશિ વિશે. તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. ધન રાશિ રાશિ ચક્રની નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે કામકાજનો બોજો વધતો જોવા મળી શકે. પ્રેમ પ્રસંગોમાં આજે નિરાશા પણ મળે એવા યોગો બની રહ્યા છે. ઘરે મનગમતા મહેમાનોનું આગમન આજે સંભવી શકે છે. તો સાથે વાહન સુખ એટલે વાહન સાવધાનીથી ચલાવવું એ આપના માટે આજે હિતાવહ સાબિત રહેશે. તો એકંદરે દિવસ આપના માટે શ્રેષ્ઠતમ સાબિત થઈ રહ્યો છે. સારી રીતે આજનો દિવસ આપનો પસાર થાય એવા યોગો બની રહ્યા છે. વાત કરીએ ઉપાયની, તો આજે ધન રાશિના જાતકો માટે વડીલોની સેવા કરવી, તેમના આશીર્વાદ ગ્રહણ કરવા શુભકારી ઉપાય સાબિત રહેશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે ધન રાશિના જાતકો માટે બદામી રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસમાં લાભની પ્રાપ્તિ થઈ શકે. એ મંત્ર છે ઓમ ધનાધ્યક્ષાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય સાબિત રહેશે. જી
જી બિલકુલ. હવે જાણીશું મકર રાશિ વિશે. તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મકર રાશિ રાશિ ચક્રની દસમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે કામકાજમાં સરળતા સદાય સરળતા બની રહેશે. વિદેશ યાત્રાની જો કામના કરતા હો તો એ સફળ થતી આજે જોવા મળી શકે. આજે નાની મોટી યાત્રા આપને સંભવી શકે છે. આજે કોઈ યોગ્ય પથ પ્રદર્શક, માર્ગદર્શક આપને મળે, કોઈ યોગ્ય ગાઈડ મળે એવા પણ યોગો છે. તો એકંદર દિવસ આપના માટે સાનુકૂળ અને સારી રીતે પસાર થતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે મકર રાશિના જાતકો માટે ગુલાબ જાંબુનું દાન કરવું એ વધારે શુભ અને મંગલપ્રદ ઉપાય સાબિત રહેશે. જાણીએ શુભ રંગ. આજે મકર રાશિના જાતકો માટે વાદળી રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો આજે આપના માટે શ્રેષ્ઠતમ સાબિત રહેશે. વાત કરીએ મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે હિતાવહ સાબિત થાય, એ મંત્ર છે લઘુ મૃત્યુંજય મંત્ર, ઓમ હૌમ જુમ સહ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે આરોગ્યપ્રદ અને લાભપ્રદ સાબિત રહેશે. જી
હવે જાણીશું કુંભ રાશિ વિશે. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે અભિષ્ટ કાર્યમાં આજે સફળતા મળવાના યોગો દ્રષ્ટિગોચર છે. નવા રોજગારના અવસરો પણ આજ આપને મળે એવા યોગોની સ્થિતિ બની રહી છે. ઉચ્ચ અધિકારી સાથે સંબંધો આજે મધુર કે સારા સ્થાપિત થઈ શકે એમ છે. પરિવારના સભ્યો પર આજે ગર્વ અનુભવ થાય એવી સ્થિતિ આજે બનશે. તો એકંદર દિવસ આપના માટે આજે મંગલપ્રદ અને લાભકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીશું ઉપાયની, તો આજે કુંભ રાશિના જાતકો માટે શ્રેષ્ઠતમ ઉપાય આજે ભૂખ્યાઓને ભોજન કરાવવાનો રહેશે. આજે ભૂખ્યાઓને ભોજન કરાવશો કોઈને તો આજે આપનો દિવસ સુમંગલ રીતે પસાર થાય એવા આશીર્વાદ પ્રાપ્ત થશે. વાત કરીએ શુભ રંગની, તો આજે કુંભ રાશિના જાતકો માટે આસમાની રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. લાભપ્રદ આ રંગનો પ્રયોગ કરવો હિતાવ થશે. વાત કરીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપને આજે વિશેષ લાભની પ્રાપ્તિ થાય, એ મંત્ર છે ઓમ નમો ભગવતે રુદ્રાય. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ સુમંગલ રીતે આગળ પસાર થતો જોવા મળશે. જી
હવે જાણીશું રાશિ ચક્રની અંતિમ રાશિ વિશે એટલે કે મીન રાશિ વિશે. તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મીન રાશિ રાશિ ચક્રની અંતિમ કે બારમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આવકમાં વધારો થતો જોવા મળશે. સંતાન સાથે આનંદમાં દિવસ પસાર થઈ શકે એવી સ્થિતિ બનશે. અટકેલા નાણાં આજે પરત આવે એવા પણ યોગો આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આજે સર્વત્ર ખુશહાલીનું વાતાવરણ બની રહેશે. તો એકંદરે આજનો દિવસ આપના માટે ખુશનુમા મંગલકારી સાબિત થવાનો છે. વાત કરીએ ઉપાયની, તો આજે ગાયત્રી મંત્રનો જાપ કરવો મીન રાશિના જાતકો માટે શુભતમ ઉપાય સાબિત રહેશે. તો ઉપાંશુ મૌન રાખીને ગાયત્રી મંત્રનો જાપ કરવા એ હિતાવ સાબિત થાય. વાત કરીએ શુભ રંગની, તો આજે મીન રાશિના જાતકો માટે સોનેરી રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કોઈ પણ રીતે કરો, આપના માટે હિતાવ રહેશે. અને હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી નારાયણની કૃપા બની રહે. મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે હિતાવ સાબિત થશે. જી
હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યા હતા, તેમની સમસ્યા જણાવી હતી, તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળના આધારે કુંડલી મેળવી તેનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ તેમને તેમની સમસ્યાઓનું નિરાકરણ મળવા જઈ રહ્યું છે. જી આશુતોષજી.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા હિરેનભાઈ, એમનો પ્રશ્ન છે કેનેડામાં વ્યાપાર કરવો કેવો સાબિત રહેશે?
જી બિલકુલ હિરણભાઈ, આપની કુંડલીના ગ્રહોની સ્થિતિ જોતા લાભ સ્થાનમાં શુભ ગ્રહોનું અસ્તિત્વ હોવાના કારણે અને વ્યાપારની દ્રષ્ટિએ શુભ ગ્રહો છે, જેના કારણે આપ ત્યાં વ્યાપાર કરી શકો છો. પણ આપની કુંડલીમાં શનિ કેતુની જે શાપિત યોગની સ્થિતિ બની છે એની શાંતિ કરાવવી એકવાર આવશ્યક છે, જેથી આપ લોસ કે નુકસાનીમાં ન જઈ શકો. સાથે જ્યારે વ્યાપાર કરીએ ત્યાં ભગવાન કુબેરની આરાધના અવશ્ય કરવી જોઈએ. કુબેર ભગવાનની આરાધના બિઝનેસમાં લાભ આપે છે. તો ઓફિસ કે દુકાન જે જગ્યાએ તમે સંસ્થાન સ્થાપવાના હોય તે જગ્યાએ ઝીરો ડિગ્રી ઉપર કુબેર ભગવાનની પ્રતિમા સ્થાપિત કરવી, સન્મુખ એક કાચના વાટકામાં પાણી ભરી રાખવું અને નિત્ય ઓમ વિત્તેશ્વરાય નમઃ આ મંત્રનો જાપ કરવો અથવા તો કુબેર ચાલીસાનો પાઠ કરી શકો, જે આપના માટે મંગલપ્રદ સાબિત થઈ શકે. આપનો વ્યાપાર વ્યવસાય સારી રીતે આગળ વધે, આપને લાભની પ્રાપ્તિ થતી જોવા મળશે. ત્યારે આ પ્રયોગ અવશ્ય કરો, પણ એ પહેલા સાપિત યોગની શાંતિ કરાવી. સાપિત યોગની શાંતિ ન કરાવો ત્યાં સુધી દર શનિવારે બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરજો, લાભ અવશ્ય મળશે. બીજા કોલર છે ભૂમિબેન. એમનો પ્રશ્ન છે, વિદેશ યોગ એમની કુંડલીમાં છે કે કેમ અને જીવનમાં દરેક કામમાં તકલીફો કેમ પડે છે, એનો ઉપાય શું? ભૂમિબેન, આપની કુંડલીમાં કેમદ્રુમ યોગ બન્યો છે. કેમદ્રુમ યોગ બન્યો હોવાના કારણે મન આપનું બહુ વિચલિત રહેતું હોય છે. એક નિર્ણય ઉપર આપ સ્થિર ન રહી શકો, નાની નાની વાતનું મોટું દુઃખ લગાડી લો છો, જેના કારણે જીવનમાં તકલીફો થતી જોવા મળી શકે. એક આ યોગના કારણે થોડી આળસ આપમાં જોવા મળતી હોય, એ આળસનો ત્યાગ કરવો, કેન્દ્રમ યોગની શાંતિ કરાવી અને નિત્ય શિવજીની પૂજા કરવી, જેથી આપના જીવનમાં વારે ઘડીએ જે કામ આપના અટકી જાય છે, અંત સમયે અટકતા કાર્યો એ બંધ થશે અને લાભની પ્રાપ્તિ થશે. તો સાથે વિદેશ ગમન માટે આપની કુંડલીમાં સારો યોગ બની રહ્યો છે. રાહુ અને શુક્ર બંને બારમે છે, તો બારમે બેઠેલો શુક્ર આપને વિદેશ અવશ્ય લઈ જઈ શકે છે. કાલસર્પ યોગ કુંડલીમાં પણ આંશિક રીતે બની રહ્યો છે, તો આની પણ શાંતિ કરાવજો તો જીવનમાં લાભ અવશ્ય મળશે. ભગવાન શિવની કૃપા થાય એના માટે નિત્ય શિવજીની આરાધના અને મૃત્યુંજય મંત્રનો જપ કરો, હિતાવહ સાબિત થશે. બીજા કોલર છે બીજલબેન, એમના માટે પ્રશ્ન છે, અભ્યાસ કેવો રહેશે? બીજલબેન, આપની કુંડલીને જોતા આપની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ બહુ સારી છે, જેના કારણે ઉચ્ચ અભ્યાસ આપ કરી શકો એમ છો. તો આપ પીએચડી સુધીનો અભ્યાસ કરવા માંગતા હો તો પણ કરી શકાય એવા ગ્રહોની સ્થિતિ છે. બસ આપનું મનોબળ મજબૂત રાખવા માટે આપે ગુરુની આરાધના કરવી જરૂરી છે. ગુરુવારના દિવસે દેવ મંદિરના દર્શન કરવા, જો દત્ત મંદિર નજીકમાં હોય તો અવશ્ય ત્યાં દર્શન કરવા. દર્શન કરવાથી લાભની પ્રાપ્તિ થશે અને ફાસ્ટિંગ ઉપવાસ કરી શકો તો એ દિવસે ગુરુવારનું વ્રત પણ રાખવું જોઈએ, જે આપના માટે મંગલપ્રદ સાબિત રહેશે. બીજા કોલર છે પ્રિયાબેન, એમનો પ્રશ્ન છે વિદેશ યોગ છે કે કેમ? બિલકુલ આપની કુંડલીમાં વિદેશ યોગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે.
પણ કોઈ સહાયક હોય તો વિદેશ યોગ સંભવે છે. સંપૂર્ણ તમારી કુંડલીના બળ ઉપર વિદેશ યાત્રાઓ એટલી પ્રબળ થતી નથી, પણ તમારા પતિની કુંડલીમાં જો એ યોગ બનતો હોય તો તમે ત્યાં જઈ શકો, અથવા ત્યાંથી કોઈ તમારો સંબંધી હોય અને તમને ઇન્વાઇટ કરે, આમંત્રિત કરે તો એ સંભવિત થઈ શકે છે. ઘરના વાયવ્ય કોણની અંદર અશોક સ્તંભનું ચિત્ર અવશ્ય લગાવવું અને સાથે જે દેશમાં જવા માટે વિચારતા હો ત્યાંનું એર એટલે વિમાનનો ફોટો ત્યાં અવશ્ય લગાવજો, લાભ અવશ્ય મળે. અને સાથે સુંદરકાંડના પાઠ દર શનિવારે અને મંગળવારે કરો, તમારી મનોકામનાઓ પૂર્ણ થાય એવી સ્થિતિ બનશે. બીજા કોલર છે અજયભાઈ, એમનો પ્રશ્ન છે, વૈવાહિક જીવન અશાંત બની રહ્યું છે અને વ્યવસાય કયો કરવો કે એમાં સફળતા મળતી નથી કોઈ વ્યવસાયમાં. અજયભાઈ, આપની કુંડલીમાં સૂર્ય, રાહુ, મંગળ કુંડલીના પ્રથમ સ્થાનમાં, લગ્ન સ્થાનમાં બન્યા છે. એની સીધી દ્રષ્ટિ સાતમે પડે છે, એટલે વિવાહ સ્થાનમાં. અહીંયા પડતી સ્થિતિના કારણે લગ્ન જીવનમાં તકલીફો કે વૈચારિક મતભેદો, પત્નીની સાથે મનમુટાવો, આવી સ્થિતિ વારે ઘડીએ બન્યા કરે. આ ઉપરાંત શનિ અને મંગળ દોષ બની રહ્યા છે. માંગલિક કુંડલી છે બની રહી છે. શનિ દોષ, શનિ તમારી કુંડલીના ચોથા સ્થાનમાં છે, એ શનિ દોષ કરી રહ્યું છે. પ્રથમ સ્થાનમાં મંગળ માંગલિક સ્થિતિ બનાવી રહી છે. તો સૌથી પહેલા શનિ મંગળના અંગારકની શાંતિ કરાવવી આવશ્યક છે. રાહુ સૂર્ય સાથે હોવાના કારણે અહીંયા દોષ બન્યો છે, સૂર્ય ગ્રહણ દોષ, અને રાહુ મંગળ હોવાના કારણે અંગારક યોગ. આ દોષોની શાંતિ કરાવો, જીવનમાં સુખ શાંતિ બધું મળશે. વ્યાપારમાં પણ સફળતા આ દોષના સમાધાન થકી મળશે. જ્યાં સુધી આનું વિધાન ન કરાવો ત્યાં સુધી નિત્ય શિવજીની પૂજા કરવી આપના માટે હિતાવહ સાબિત થશે. જી
જી આશુતોષજી, આજના દિવસે એવા કેવા વિશેષ ઉપાયો કરવા જોઈએ જેથી ભગવાનની વિશેષ કૃપા મળી રહે?
જી બિલકુલ. આજે દ્વાદશીનો દિવસ છે, બુધવારનો દિવસ. આજના દિવસે ભગવત કૃપા મેળવવા માટે વિષ્ણુ સહસ્ત્ર સ્તોત્રનો પાઠ કરવો એક વિશેષ કરી મંગલપ્રદ ઉપાય સાબિત છે. આ સાથે આજના દિવસે કોઈ ગરીબ વ્યક્તિ અથવા કોઈ જરૂરિયાતવાળી વ્યક્તિને ભોજનનું દાન કરવું એ ખરેખર મંગલપ્રદ ઉપાય સાબિત થતો હોય છે. આજે આ કરો, આપની મનોકામનાઓ અવશ્ય પૂર્ણ થશે. જી
તો પંચાંગ દિન વિશેષ તમામ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી. આ સાથે જ જે પણ દર્શક મિત્રોની સમસ્યા હતી તેનું આપે નિરાકરણ પણ આપ્યું, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આપે આશુતોષજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું છે, પરંતુ આપની કોઈ અંગત સમસ્યા છે, કોઈ પ્રશ્ન છે જે આપ જાહેરમાં ટીવીના માધ્યમથી નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં આપ ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોઈ શકો છો. તેના દ્વારા આપ તેમનો સીધો સંપર્ક કરી શકો છો અને આપની જે પણ સમસ્યા છે તેનું આપ નિરાકરણ મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.